સુરતના દુષ્કર્મના કેસમાં બીજેપીના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાયની ધરપકડ કરવામાં આવી છે. વોર્ડ નંબર 8ના બીજેપીના મહામંત્રી આદિત્ય અને તેના મિત્ર ગૌરવ સિંધે સાથે મળી યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. સુરત પોલીસે બંને આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના જહાંગીરપુરાની હોટલમાં કેફી પીણું પીવડાવી 23 વર્ષની યુવતી પર ગેંગરેપનો બનાવ બન્યો છે. રેપ બાદ યુવતીને તેના ઘર પાસે ઉતારી બંને યુવક ફરાર થઈ ગયા હતા. બંને યુવકોએ યુવતીને કેફી પીણું પીવડાવ્યું હતું અને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. યુવતીએ ભાનમાં આવ્યા બાદ પોલીસ ફરિયાદ નોંધાવી છે. દુષ્કર્મ બાદ યુવતીને તેના ઘરે છોડી દીધી. વેડ રોડની 23 વર્ષીય યુવતી સાથે જહાંગીરપુરાની હોટલમાં બે યુવકોએ ગેંગરેપ ગુજાર્યો હતો. 23 વર્ષીય યુવતી ગતરોજ વેડ રોડ પર બજારમાં ગઈ હતી. ત્યાં બજારમાં યુવતીનો ઓળખીતો યુવક આવ્યો હતો. યુવક યુવતીને પોતાની કારમાં બેસાડી યુવકે યુવતીને ઘેની પદાર્થ પીવડાવીને અર્ધબેભાન કરી દીધી હતી. પછી આરોપી તેને જહાંગીરપુરાની એક હોટલમાં લઈ ગયો. ત્યાં આરોપી સાથે તેનો મિત્ર પણ ગયો હતો. આરોપી અને તેના મિત્રએ યુવતી સાથે વારાફરતી બળાત્કાર ગુજાર્યો. ત્યારબાદ આરોપી યુવતીને ફરીથી કારમાં બેસાડીને તેના ઘર પાસે છોડી દીધી હતી. આરોપીના નામ આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહ રાજપૂત હોવાનું સામે આવ્યું છે, જેમાંથી આદિત્ય ઉપાધ્યાય વોર્ડ નંબર 8ના ભાજપના મહામંત્રી હોવાનું ખુલ્યું છે. સુરત પોલીસે બંને આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી છે.